નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TV13 ગુજરાતીનું ડિજિટલ પ્લેટફોર્મ અને આપની સાથે હું છું તોરલ. બુધવારનો દિવસ એટલે એવો દિવસ જ્યારે સરકારની કેબિનેટની બેઠક મળે અને રાજ્ય સરકાર સાંપ્રત પ્રશ્નો પર તે દિવસે ચર્ચા કરે, જેમાં મુખ્યમંત્રી સહિત સરકારના તમામ મંત્રીઓ ઉપસ્થિત રહેતા હોય છે. પણ છેલ્લી કેટલીક કેબિનેટમાં એક મંત્રીની ગેરહાજરી સહુનું ધ્યાન ખેંચી રહી છે અને તે મંત્રી એટલે બચુ ખાબડ. હવે આ નેતાની ગેરહાજરીનું કારણ તો આમ સૌ કોઈ જાણે જ છે, પણ જાહેર જીવનમાં તમે જોડાયા, જનતાએ તમને પસંદ કરીને સ્થાન અપાવ્યું અને સરકારે તમને મંત્રી પદ પણ આપ્યું, તો શું આ રીતે ગેરહાજરી ચાલે ખરી? આખો મામલો શરૂ ત્યારે થયો જ્યારે દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં 71 કરોડની કથિત ગેરરીતિ થઈ હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવી. ફરિયાદ બાદ ધરપકડનો દોર શરૂ થયો અને જેમ જેમ તપાસ આગળ ચાલતી ગઈ તેમ તેમ મોટા માથાઓની સંડોવણીની શક્યતાઓ પ્રબળ બનતી ગઈ અને શક્યતાઓ હકીકતમાં ત્યારે પરિવર્તિત થઈ જ્યારે મંત્રી બચુ ખાબડના બે પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડની ધરપકડ કરવામાં આવી. આખો મામલો જે સામે આવ્યો અને તેમાં મંત્રીના બંને દીકરાઓની ધરપકડ બાદ સ્વાભાવિક મંત્રી પર પણ છાંટા ઉડવાના જ. અને આ સવાલ જ્યારે પૂછાય તો બચુ ખાબડ પાસે તેનો જવાબ આપવાની તૈયારી ન હોય તે પણ એટલું જ સ્વાભાવિક છે. પણ તમે જાહેર જીવન સાથે જોડાયેલા છો, તમારી જવાબદારીમાંથી તમે છટકી તો શકતા નથી. સતત 13મી કેબિનેટની બેઠકમાં બચુ ખાબડની ગેરહાજરીથી તર્ક વિતર્ક વધુ ઊંડા થતા જઈ રહ્યા છે. મંત્રી 23 એપ્રિલે યોજાયેલી કેબિનેટ બેઠકમાં હાજર રહ્યા હતા, પછી સતત તેમની ગેરહાજરી નજરે ચડી રહી છે. મે મહિનામાં 4 બેઠક મળી જેમાં બચુ ખાબડ હાજર ન રહ્યા. જૂન મહિનામાં મળેલી ત્રણેય કેબિનેટમાં બચુ ખાબડ ઉપસ્થિત ન રહ્યા. જુલાઈમાં 5 કેબિનેટ બેઠકમાંથી એક પણ બેઠકમાં તેમની હાજરી નથી જોવા મળી. આપવા માટે જવાબ અને આ મુદ્દા પર કોઈ ખુલાસા ન હોય તે સમજી શકાય છે, પણ બચુભાઈ એ ભૂલી રહ્યા છે કે તેઓ મંત્રી છે, જવાબદાર પદ પર છે અને જનતાના પ્રશ્નો હલ કરવાનું તેમનું કામ છે. જો તેઓ તેમના પુત્રોના આ કથિત કારનામાને કારણે તેમના કામથી આમ ભાગ્યા કરે તો ભોગવવાનું તો જનતાએ ને. તો આખી આ ઘટનામાં જનતા કેમ ભોગવે? હવે આ તરફ સવાલ એ પણ ઉપસ્થિત થઈ રહ્યો છે કે બચુ ખાબડ પોતાની મનમરજીથી ગેરહાજર રહે છે કે આ કથિત કૌભાંડના છાંટા સરકાર પર ન ઉડે તેના માટે અંદરખાને બચુ ખાબડને દૂરી બનાવવા માટે જણાવી દેવાયું છે. કારણ કે ચર્ચા તો એ પણ જાગી છે કે સરકારી કાર્યક્રમોમાંથી બચુ ખાબડને સતત દૂર રખાઈ રહ્યા છે. મનરેગા કૌભાંડમાં ખાબડના પુત્રોની સંડોવણી બાદ બચુ ખાબડથી સરકારે દૂરી તો બનાવી જ લીધી છે.
મનરેગા કૌભાંડનો મુદ્દો ગાજ્યા બાદ બચુ ખાબડની મુશ્કેલીઓ વધે તે સ્વાભાવિક છે, કારણ કે આ કૌભાંડમાં તેમના બંને પુત્રોની સંડોવણીની વાત સામે આવી અને કરોડો રૂપિયાનું કૌભાંડ કોઈ મોટા સપોર્ટ વગર શક્ય નથી તેવો આક્ષેપ પણ થવો સ્વાભાવિક છે. સાચું શું અને ખોટું શું તે તો આવનારા સમયમાં જ જાણી શકાશે, પણ જ્યારે તમે જાહેર જીવનમાં હો તો તમારી જવાબદેહી વધી જતી હોય છે અને જવાબદારી પણ. જ્યારે આવા કરોડો રૂપિયાના કૌભાંડના આક્ષેપ તમારા પર કે તમારા પરિવારના કોઈ સદસ્ય પર થાય તો તમે તેના ડાઘ જલ્દી હટાવી શકતા નથી અને આવી જ સ્થિતિ હાલ જોવા મળી રહી છે બચુ ખાબડની. આજકાલ રાજ્ય સરકારના મંત્રીમંડળના વિસ્તરણની અને બદલાવની ચર્ચાએ પણ જોર પકડ્યું છે અને બચુ ખાબડ હાલ તો મંત્રીપદ ભોગવી રહ્યા છે, પણ તેમના મંત્રીપદ પર લટકતી તલવાર તો બેશક છે જ છે. રાજ્ય સરકાર બચુ ખાબડના પુત્રોની આ કથિત કરતૂતના છાંટા પોતાના પર કેમ ઉડવા દે? ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતના દાવા વચ્ચે ભાજપ મંત્રીના પુત્રોના કરોડો રૂપિયાના આ કૌભાંડનો કાંટાળો તાજ સરકાર કેમ માથે પહેરે તે તો સ્વાભાવિક પ્રશ્ન છે. બચુ ખાબડના પુત્રોના કરેલા બચુ ખાબડને પોતાના મંત્રીપદને છોડીને ભોગવવા પડે તો નવાઈ નહીં.